વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ પર એક માહિતી આવી છે કે જેમનું પણ એક્સેસ પેમેન્ટ હતું, એડમિશન કમિટી પાસે જમા હતું, એમને લેવા માટે લોગિન કરવાનું હતું અને લોગિન કરીને પોતાની બેંક ડિટેલ અને જે રસીદ તમારી પાસે છે એ તમારે અપડેટ અને અપલોડ કરવાની હતી. પણ હમણાં સુધી જેટલા પણ રાઉન્ડ થયા એના અંતે 92 સ્ટુડન્ટ એવા છે કે જેમનું રિફંડ થઈ શક્યું નથી, અથવા તો એમને ફોર્મ નથી ભર્યા, અથવા ફોર્મ અધૂરા હોય, ડિટેલ્સ અધૂરી હોય, પેમેન્ટ સક્સેસફુલ ના થયું હોય. તો 92 સ્ટુડન્ટની લિસ્ટ આવી છે, જે અહીંયા સાથે મેં બીડેલ છે, તમે અહીંયા જોઈ શકો છો. અને અહીંયા જો માહિતી છે એ જરા વાંચી સંભળાવું છું. પ્રવેશ સમિતિ દ્વારા ઓનલાઈન રિફંડની પ્રક્રિયા પૂર્ણ જાહેર કરી છે. જે વિદ્યાર્થીઓને રિફંડ લેવાના થતા હોય તેઓનું લિસ્ટ વેબસાઇટ પર મૂકેલ છે. રિફંડ પાત્ર વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવે છે કે તેઓએ રિફંડ માટે પ્રવેશ સમિતિ ખાતે સંપર્ક કરવાનો રહેશે. એટલે 92 સ્ટુડન્ટ્સે હવે એડમિશન કમિટીને ઈમેલ કરીને પોતાની વિગત જણાવવાની રહેશે અને અથવા તો તમારે ગાંધીનગર જવાનું થતું હોય તો તમારે ગાંધીનગર જઈને એમનો રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે અને તમારા યુઝર આઈડી, પિન જે પણ તમે પરચેસ કરી હતી, તમારી પાસે જે એક્સ્ટ્રા પેમેન્ટ તમે કર્યું હતું કે એડમિશન લઈને કેન્સલ કરાવ્યું હતું, જે પણ તમારી પાસે પુરાવા હોય એ લઈને અને બેંક ડિટેલ્સ લઈને તમારે જવાનું રહેશે, જેથી તમારું રિફંડ તમને તમારા એકાઉન્ટમાં મળી શકે. આ વાત છે પેરામેડિકલની. અને 9 તારીખે તો અપડેટ આવી જ છે કે 2025-26ના નર્સિંગ, ફિઝિયોથેરાપી અને પેરામેડિકલના અભ્યાસક્રમ માટેની પ્રવેશ પ્રક્રિયા ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. એટલે આ જે રિફંડ ઓનલાઈન થતા હતા તે હવે પૂર્ણ કરી દીધા, કમ્પ્લીટ કરી દીધા કે હવે ઓનલાઈન લોગિન કરવાનું નહીં રહેશે. જેમનું પણ રિફંડ બાકી છે એમને હવે ડાયરેક્ટ એડમિશન કમિટીનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. આ પેરામેડિકલ માટે છે. અને જે મેડિકલનું રિફંડ છે તે હમણાં સુધી ચાલુ જ છે રાઉન્ડ. એના માટે પણ માહિતી આવી છે કે જે વિદ્યાર્થીઓ ફી રિફંડ રાઉન્ડ 7માં પોતાના બેંક ખાતાની વિગતો 2/5/25થી 15/5/25 સુધીમાં ભરી છે તેવા વિદ્યાર્થીઓની ફી રિફંડ કરવાની પ્રક્રિયા ચાલુ છે. તેઓએ પોતાના રિફંડ માટેની વિગત પોતાના બેંક ખાતામાં તારીખ 22/5/25 પછી જોઈ લેવી. એટલે મેડિકલ, એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથમાં જેમનું સિક્યોરિટી ડિપોઝિટ હોય કે પછી એક્સ્ટ્રા પેમેન્ટ એડમિશન કમિટી પાસે જમા છે, એમના ઓનલાઈન આ રાઉન્ડ ચાલુ છે. અને સાતમા રાઉન્ડના જે પણ ટ્રાન્ઝેક્શન છે એ તમારે 22 તારીખ પછી તમારે તમારા એકાઉન્ટમાં જોવાનું રહેશે અને તે પછી પણ કંઈ રહી જશે તો એડમિશન કમિટી વેબસાઇટ પર જે લોકોના નામ, જે લોકોને રિફંડ નથી મળ્યું કે જેનું રિફંડ બાકી હશે, એમના લિસ્ટ જે છે એડમિશન કમિટી વેબસાઇટ પર અપલોડ કરશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો અને પેરામેડિકલની વેબસાઇટ પર જ્યારે પણ અપડેટ આવશે, જ્યારે પણ પ્રક્રિયા ચાલુ થશે, તમને જાણવા મળશે. એ જ રીતે નીટના રિઝલ્ટ પછી આપણી મેડિકલની વેબસાઇટ પણ અપડેટ થશે, એની પણ માહિતી તમને આ ચેનલથી મળતી રહેશે અને કટ ઓફ પણ તમને મળતું રહેશે, જનરલ મેરિટ રેન્ક અને સ્કોર જે પાછલા વર્ષોનો છે તે પણ હું બનાવી રહ્યો છું, તે પણ તમને ટૂંક સમયમાં આ વેબસાઇટ પર, આ ચેનલ પર તમને જરૂરથી જોવા મળશે.